બોરસદમાં ગત રક્ષાબંધનના દિવસે મળી આવેલ ગૌવંશના અવશેષો નાખનાર ત્રણ મુખ્ય આરોપીઓ પોલીસના સકંજામાં. તો આવો જોઈએ રિપોર્ટ. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગાયની કતલ કરી નહેરમાં ગૌવંશના અવશેષો નાખી દેનાર મુખ્ય આરોપીઓના નામ ખુલવા પામતા ભાગી ગયેલ જે આરોપીઓને પોલીસ પકડી પાડીને પૂછપરછ કરતા મોહમ્મદ સાદિક ઉર્ફે લાલો ભઠિયારો, રહેમત ખાન પઠાણ, રહેવાસી બોરસદ અશરફી સોસાયટી, હાસિમ મોહમ્મદ હનીફ મયુદ્દીન મલેક, રહેવાસી અલ મદીના નગર સોસાયટી, મોહમ્મદ અસલમ ઉર્ફે પુરી ઇદ્રીસુદ્દીન બેલીમ, રહેવાસી અલમદીન નગર સોસાયટી, વાસણા, બોરસદ. આ ત્રણેય આરોપીઓને મળીને નિયાજ માટે એક ગાય મંગાવી હતી અને બોરસદ સીમ વિસ્તારમાં નાના કાંસ નજીક આવેલા ગૌમાંસના તબેલા પાસે ગાયને બાંધીને કતલ કરી અવશેષો Metro two wheeler registration number GJ 23 BA 1666 ઉપર આરોપી મોહમ્મદ સાદિક ઉર્ફે લાલો ભઠિયારો તથા હાસિમ મલેક મેસ્ટ્રો ઉપર લઈ જઈ બોરસદ ટેકરિયારી મહી કેનાલમાં નાખ્યું હતું. ગાયનું માંસ એક four wheeler Maruti Suzuki car registration number GJ 1 SC 9956માં ભરીને રિયાઝ માટે ઉપયોગમાં કરવા બદલ અલ મદીના નગર ખાતે લઈ ગયા હતા. આ કામે ગુનામાં વપરાયેલા સાધનો એક Maestro two wheeler GJ 23 BA 1666, એક મારુતિ Suzuki car registration number GJ 1 HG 9956, ગાય કટિંગ કરવામાં ઉપયોગમાં લીધેલા હથિયારો, મોટો છરો, છરી, કુહાડી વગેરે મુદ્દામાલ કબજે લેવાયા.